હા, ફેમસ થઈ જશો તમે.
હા, આ બધું યુટ્યુબ પર ચાલવાનું છે.
વાહ વાહ, મસ્ત.
ભલે ભલે. મોજ મોજ. શું વાત છે, કાકાની મોજ ભાઈ.
કમ્પ્લીટ. હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? બધાય મિત્રો બધા મજામાં હશે, હું પણ મજામાં છું. તો બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો મિત્રો, Ganesh Music બ્લોગ ચેનલ એટલે તમે કે સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો અત્યારે કરી લેજો, એટલે તમારા માટે નવા નવા અંદાજમાં મેં વીડિયો બનાવું છું અને કંઈક તમારા માટે નવું લાવું જ છું રોજે. તો બધા મજામાં હશે, તો બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો મિત્રો, આજે જન્માષ્ટમી એટલે એમ કહેવાય કે કૃષ્ણ ભગવાનનો જન્મ થયો એ દિવસ છે આજે. તો બધાને હેપી કૃષ્ણ ભગવાન. તો કોમેન્ટમાં કરજો ભાઈ, બરાબર છે. તો આપણે જઈ રહ્યા છીએ કંઈક તમારા માટે સારું લોકેશન ને સારી જગ્યા બતાવવા માટે આજે નીકળી પડ્યા છીએ મનહર બારીઆને. બોલ.
તો નમસ્કાર મિત્રો, હું છું આપનો મનહર બારીઆ અને તમે Ganesh Music બ્લોગમાં લાઈક કરી દેજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને તમે નવા હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, જૂના હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
જૂના હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જૂના હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો,
અને અમે જવાના છીએ અમને.
જૂના હોય તો કોમેન્ટ કરજો, નવા હોય તો
હા, કોમેન્ટ કરજો જૂના હોય તો શેર લાઈક કરજો, કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો,
તો મિત્રો અમે સબસ્ક્રાઇબ કરજો. હવે અત્યારે અમે જવાના છે કંઈક નવું કંઠિંગ માળા.
કંઠીન બતાવવા. તો ભાઈ બન્યા રહેજો, નવું કંઈક બતાવે છે તમને, તો તમને કેટલી મજા આવે તમે આગળ બન્યા રહેજો, બરાબર.
હા, નવું બતાવીએ મિત્રો, બન્યા.
જય દ્વારકાધીશ. દોસ્તો, આપણે નીકળી પડ્યા છીએ બોરવાળા રોડે જઈએ છીએ. આપણા જવાના છીએ રીછોણી સુધી છે, પણ રસ્તાનો નજારો કેવો છે તમને બતાવીને જઈશું, બરાબર છે. મળીએ, જય શ્રી રામ. તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છીએ નાનું એવું બોર ગામ છે. સરસ મજાનો એવો કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ નિમિત્તે આઠમ ઉજવાઈ રહી છે. મંદિર છે અને જગ્યા પણ મસ્ત છે મિત્રો. અને એમ કહેવાય કે મેળો ભરાય છે વર્ષો વર્ષથી. તો પહેલી વાર આપણા બ્લોગમાં તમને ખૂબ મજા આવશે. કેવો મેળો ભરાય છે અને કેટલી સંખ્યા છે, કેટલી મજા આવશે એ તમને કેસ, બરાબર છે. અને તમને મજા આવે એવી કોમેન્ટ કરી નાખજો ભાઈ, બરાબર છે. અને કેટલી સંખ્યા છે અને હવે શરૂઆત થાય છે. તમે જો આયરીન જાય છે અને આ સંખ્યા બધી જાય છે, બધા માણસો ગામે ગામના બધા આવે છે. તો નાનો મેળો ભરાય છે, પણ તમે આમ જોવાની મજા આવશે, બરાબર છે. તો બન્યા રહેજો બ્લોગમાં. બોલ, મેળાની મોજ મારી એમ.
તો મિત્રો, અમે આવી ગયા છે આઠમ ભાળવા અને હવે અત્યારે હમણાં મા પર નજારો તમને બતાવશે.
મિત્રો, ઘરેથી અમે વેગલે જઈએ એટલે નાયા છીએ. આઠમનો નજારો કેટલી મજા આવે એ તમે કહેજો, બરાબર છે. તો હવે આપણે જઈએ છીએ આગળ અને લોકોના ટોળે ટોળા, એમ કહેવાય કે ખતરનાક ટોળે ટોળા આવે, આવા બાજે સગડા ભરાય ભરાઈને આવે. તો તમને પાછલે કેમેરેથી બતાવું ભાઈ, બરાબર છે. સગડા ભરાય ભરાઈને લોકો આવે છે. આ બાજુ ફૂલ સંખ્યા છે, બરાબર. ચાલ, ગાડી આપણે આગળ મેળ દઈએ.
ઠીક છે.
તો મિત્રો, અહીંયા આપણે આઠમ બોર ગામમાં કેટલા બધા આપણા સબસ્ક્રાઈબર છે, મારા વીડિયો જોવે છે. હા, કેવું છે? જય શ્રી રામ, મજામાં છે?
જય શ્રી રામ.
તો ભાઈ, શું નામ છે બોલો યાર તમે કઈ?
અજય.
અજયભાઈ. આ બાજુ ભાઈ બેઠા છે. દેખાવો તમે દેખાવો છો, કશું વાંધો નહીં આવે, બરાબર છે. આવા તઈ મળીએ.
આ બાજુનો એક વખત લઈ લો.
તો મિત્રો, કેમ છો? મજામાં ને? જોરદાર. આઠમ ફાળવા આયા, બરાબર છે. કંઈક બીજું બીજું કરવા છે ને? તો મિત્રો, બન્યા રહેજો આગળ, કેટલી મજા આવે તમને બતાવું, બરાબર છે. અને જેટલી બને એટલી તમે સપોર્ટ કરજો, બરાબર. થોડા થોડા બધા લોકોના ટોળે ટોળા. કેમ છો? મજામાં? મજામાં ને? આઠમ જોવા આયા ને? બરાબર.
તો મિત્રો, હવે આપણે થોડી જ વારમાં પહોંચી જવાના છે ત્યાં, બરાબર છે? અને તમે જોઈ શકો છો, આ ડુંગરામાં આ બધા ભાઈઓ બેઠા છે. કેમ છો ભાઈ? આ બાજુ કામ છે? તો કેટલી મજા આવે આગળ તમને બતાવીશ, બરાબર છે? અને આ ભાઈ તમે જુઓ છો, ડુંગરામાં પથરા ગમી જોવા જાય છે. આ બધું છે ને મિત્રો, તમે ગાડીઓ મૂકીને કોમેન્ટ કરજો ભાઈ, બરાબર? અને
અમારો બનાવને હાવ.
મિત્રો, આપણા સબસ્ક્રાઈબર છે, કેવું છે?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ. શું નામ છે તમારું?
લાલાભાઈ.
લાલાભાઈ.
હા.
હા, તો માલો સબસ્ક્રાઈબ કરો છો કે જોવો છો ને મિત્રો, કેટલી મજા આવે આગળ ને કેટલા સબસ્ક્રાઈબર આપણને મળે છે. અને જોરદાર મિત્રો મેળો ભરાય છે, એવો વરસાદનો માહોલ પણ આજે ખતરનાક છે. એની સાથે સાથે કેટલી મજા આવે તમને મેં કહીશ, બરાબર છે? તો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? લાઈક કરજો, કોમેન્ટ કરજો, બધું કરજો. મનોહરભાઈ બોલવા કરે કે એ હમણાં શરમાઈ જશે, કશું વાંધો નહીં ભાઈ, બન્યા રહેજો આગળ.
ચશ્મા લાવને કઈ દો તેરા કાઢ
હવે કે હવે તમારે કે મારે? મિત્રો, ફાઇનલી નાના નાના છોકરા આપણને કેટલો પ્રેમ આપે છે તમે જોવો છો. ચશ્મા મને આલ્યા છે અને ફોટા પડાવે છે ભાઈ, બરાબર? શું નામ છે તારું? ભાઈ, ભાઈ, ભાઈ,
મારે નહીં પાડતો.
પાડો પાડ ભાઈ, ફોટા પાડો ચાલો.
કાળા આવેલી.
આવે કાળા કેવા યાર?
કાળા બુ, કાળા બુ.
કાળા બુ વાંધો નહીં, આગળ જઈને પાડી આલા.
આપણ હારા ફોટા
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
ક્યાં પધારે ગુલાબ કો.
હમણાં.
આપણે એક રીલ બનાવવાની છે.
ઓહો, જય માતાજી, જય માતાજી, કેમ છો? મજા? તો ભાઈ આપણે થોડી વાર મેં મંદિર કેમ પહોંચવાનો છું મેં, અને આ રસ્તે જાય છે, આ રસ્તે રસ્તે આપણે જવાના છીએ તઈ, બરાબર? હજુ કેટલી સંખ્યા છે ને આવર જાવર ચાલુ જ છે, બરાબર છે? થોડીક વારમાં આપણે તમને દર્શન કરાવીશ અને કેટલી મજા આવે એ પણ તમને બતાવીશ, બરાબર છે? કેવું ભાઈ, કેવું છે?
બસ કમ્પ્લીટ.
મજામાં ને?
મજામાં.
હા, તમે ચાલુ રાખો, વાંધો નહીં.
મારો પાલો.
અડધો અડધી પાલે, અડધો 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 પાલે પાલે ગયો.
ચાલુ રાખજો.
ચાલ છે.
છેટો રે ભાઈ બંધ, થોડી વારમાં આપણે મંદિરના દર્શન કરાવું છું, બરાબર છે? તો ચાલો.
ફોલો બે કાકે
તો મારા શેઠો રે ભલા.
થિયેટર છે, ફોન કરવા છે.
હા.
ઓહો હો, તાર માસી બોલાવે.
હમ.
કોણ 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 આવ્યો તમે?
હો.
એવું? હા હા, એ ત્યાં ગયા. હા. તો ભાઈ આ મંદિર છે અને મંદિરના દરબાર નજીક અમે આવી ગયા છીએ અને માણસોના ટોળે ટોળા થાય છે. હવે થોડી જ વારમાં તમને અમે દર્શન કરાવશું અને કેટલી મજા આવે એ પણ તમને કહીશ, બરાબર છે? તો ભાઈ લખજો, બરાબર છે? જન્માષ્ટમીના દિવસ માટે અને આગળ કેટલી મજા આવે તમને કહીશું, બરાબર છે? હા હા, કંઈક આવું મંદિર.
મિત્રો, થોડી જ વારમાં એમ કહેવાય કે આપણે જે જન્માષ્ટમી નિમિત્તે ઉજવણી થઈ છે, બરાબર છે?
હા ભાઈ.
આ કયું ફળિયું કહેવાય આપણે કાળુભાઈ?
બોલ તળાવ ફળિયું.
બોર તલાવ ફળિયું. ભાઈ, મેં ફળિયું ભૂલી ગયો હતો. હા, કશું વાંધો નહીં, તૈયારી થઈ ગઈ છે. થોડી વારમાં કેટલી મજા આવે આપણે બતાવશું, બરાબર છે? જય કૃષ્ણ ભગવાન તો લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં, બરાબર? બરાબર. કેમ છો? આ બાજુ આવો, આ બાજુ થઈ ગયા. કેવું છે, મજામાં? ભાઈ બનશે આપણા માણેક મંદિરાના માણેકર
બોર ગામના.
બોર ગામના. ભાઈ, શું કેવું તમારું? સાચી વાત છે, બરાબર છે ને? તો ચાલો આગળ કેટલી મજા આવે તમને કહીશ, બરાબર છે? તમે કંઈક બોલો યાર બે શબ્દ તમારા ગામનો રીત રિવાજ માટે.
હવે એવું બોલીએ કે અમારા ગામમાં હવે જે તે વર્ષોથી ઉજવણી જેવી ચાલે છે એ અમે કરી રહ્યા છીએ.
કેટલા વર્ષોથી?
અમારે લગભગ ખાસા વર્ષ થઈ ગયા, 15 વર્ષથી 15-20 વર્ષથી અમારે ચાલે છે.
15 વર્ષ. આપણે કંઈક બોલો યાર તમે યાર, બોલો ખરા યાર.
15-20 વર્ષ જેવું થયું, આ મેળો ચાલે છે અમારે અને ચાલતો રહેશે.
હા, આ વર્ષોથી પરંપરા ને તમારા ડોહાના ડોહા પેઢીને પેઢી નીકળે છે એમ ને?
ચાલે પેઢીની પેઢી સુધી ચાલશે કરતા આયા કૃષ્ણ ભગવાન ચાલશે.
20-25 વર્ષ જેવા થઈ જાય. ભાઈ, મારે લગભગ 20-25 વર્ષની આજુબાજુ મેં જોતો આવું છું. તો આગળ કેટલા વર્ષથી કરતા આવ્યા કંઈ માલુમ નહીં, પણ લગભગ વર્ષો થઈ ગયા ને.
હા, વર્ષો થઈ ગયા.
આ એ પરંપરા હજુ ઉજવણી રહી છે આપણા બોરગામમાં. અને શું કેવું, બરાબર ને?
બરાબર.
હા, તો આ વિધિ ચાલુ થાય એ પહેલા તમને બતાવીને થોડી ઘણી મજા આવે ને, બરાબર છે?
હા, Thank you.
આપણી ટીમ જ છે ને, બરાબર છે, બન્યા રહેજો, બરાબર.
હા, ટીમ જ છે.
હો, મજામાં. બસ કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ. હો હા. જન્માષ્ટમી નિમિત્તે કૃષ્ણ ભગવાનનો જન્મ.
મટકી બોર ગામમાં ફૂટે છે, એન્જોયથી થાય છે. આજે 25 થી 30 વર્ષ સુધીમાં આપણે ગુલાબ બારીયાનું ખૂબ ખૂબ ધન્યવાદ, અભિવંદન છે.
બરાબર.
આવ્યા છે તો બહુ અભિનંદન છે, સ્વાગત છે.
સ્વાગત છે.
આ યુટ્યુબમાં તમે લાઈક કરો ને હાઈ કરો, વિડીયો કરો.
કેવી મજા આવી? સબસ્ક્રાઈબ કરી નાખજો ને બધું કરી નાખજો. કેવું છે ભાઈ?
તમામ લોકોને નમ્ર વિનંતી છે.
લો બોલો કરો પાછા.
આપણે ગ્રુપ બધું છે ને અહીંયા તલાવ ફળિયા ને આપણે અહીં ભલે
સામે પેલા મોબાઈલ સામે જો.
અહીંયા તારા મારા ભાઈ એમાં તો થોડેક આમ.
ચાલે.
તો મિત્રો, અહીંયા વર્ષોથી પરંપરા રીત રિવાજ એ નિમિત્તે ચાલી રહ્યો છે અને ખૂબ સરસ મજા શ્રી કૃષ્ણ ભગવાનનો જન્માષ્ટમી નિમિત્તે વર્ષોથી ઉજવાઈ રહ્યો છે દિવસ. તો આપણે ચાલુ કર્યા.
ચાલુ.
તો અહીંયા આપણે આ તલાવ ફળિયા, બોરગામ તલાવ ફળિયા, અને આ જે બન્યો હતો એ કૃષ્ણ ભગવાન છોકરો છે કનૈયો, બરાબર છે.
કનૈયો.
તો માટકી ફૂટી ગઈ છે અને ખૂબ સરસ મજાનો આ વર્ષે આપણે ઉજવાય.
મેળો જોયો અને ખરેખર જોવા તો મેળો સારી થયો, કોઈ ઝઘડો પણ નથી થયો અને હનુમાનજીને મેળે આવું ધામધૂમ થાય એવી અમારી પ્રાર્થના છે.
હાજી ભાઈ, તમે કયા ગામથી જોવો છો અને તમારા ગામમાં પણ શું થાય છે એ કોમેન્ટમાં જણાવજો. અને આ બોર ગામ એટલે મારા ગામથી થોડીક જ દૂર છે, એટલે મેં તમને બતાવી શક્યો છું. અને મારા બ્લોગમાં જોવાની કેટલી મજા આવે, બરાબર છે. ભાઈ, બે શબ્દો બોલો તમે. સારું.
બોલો બોલો બોલો, અરે કલાકાર છે.
તમારા
અમારે બોરગામનો મેળો ખૂબ સરસ રીતે ઉજવણી કરી રહ્યા છીએ એવું મારું કહેવું છે. અમારી ચેનલને સપોર્ટ કરો ને લાઈક કરતા રહેજો જોવા માટે.
હા, અને વર્ષોથી આવે જ છે, બરાબર છે. જન્માષ્ટમી એટલે આવે જ છે વર્ષોથી, અને લગભગ 30-35 વર્ષ થઈ જશે એવું લાગે.
વર્ષોથી. હા, 5 વર્ષ.
અમારા ગામમાં મેળો જબરજસ્તી ચાલે છે, પણ મોટા મોટા લોકોની કોઈ યોગ્યતા નથી. અમે છોરા છોરા કરીને કરીએ છીએ, પણ મોટા લોકો એમનું કરે છે, બાકી મેળામાં કોઈ સુવિધા કરતા નથી.
કશો વાંધો નહીં.
આ રીતે મારે કહેવાની વિનંતી છે.
હા, તો ભાઈ કેટલી મજા આવી કોમેન્ટમાં તમે કહેજો, બરાબર છે?
ગુલાબભાઈ બારિયા તરીકે.
તમને કંઈક નવા નવા અંદાજે વિડીયો બનાવીશ. તો જય કૃષ્ણ ભગવાન, બરાબર છે?
મને આપણે આ જરો મુશ્કેલ છે, બરાબર.
મને તો તમારા પછી બાપા દેખાય.
ભાઈ ફોટો પાડ દે. બધું ભેગું અમારે
વ્યવસ્થિત વગાડો. હા, ફેમસ થઈ જશો તમે.
હા, આ બધું યુટ્યુબ પર ચાલવાનું છે.
વાહ વાહ, મસ્ત, જોરદાર.
ભલે ભલે, મોજ મોજ. શું વાત છે કાકાની મોજ ભાઈ.
વાહ, શું કલાકારી છે, વાહ વાહ.
ચાલો કાકા તો કોઈ બોલાડજે. કેમ છો, મજામાં? કાકા કેમ છો, મજામાં છો? શું નામ છે આપણું?
વિજયભાઈ કમાભાઈ.
વિજય વિલજી. તમારી કેટલી ઉંમર થઈ? તો આ મેળો કેટલા વર્ષથી પડે છે અહીંયા?
વારે નહીં આવ્યો.
ઓર નહીં આયા? તમે બોર ગામના છો?
ગમલા નહીં.
હા, એવું છે ને? મસ્ત વગાડ્યું તમે, thank you, જોરદાર. આપ એ વગાડો એટલે આમ મજા આવે કે કંઈક વગાડ દો હજુ બીજું કંઈક. દર વર્ષે એમ લાગે. ચાલો.